જૂનાગઢ ગ્રામ્યમાં મહિલા ઉપર દુષ્કર્મનો પ્રયાસ થયો. તાંત્રિક વિધિના નામે દુષ્કર્મ આચર્યાનો આરોપ છે. રંજીત પરમાર નામના શખ્સ પર દુષ્કર્મનો આરોપ. પોલીસે ફરિયાદના આધારે રંજીત પરમાર નામના શખ્સની શોધખોળ શરૂ કરી છે.
આ આરોપી છે એ મહિલાને ઘરે રાત્રે 10:30 વાગે જ્યારે મહિલાના પતિ જમી પરવારી અને બહાર ગયેલ ત્યારે તેમના ઘરે જયેલ અને તાંત્રિક વિધિ શરૂ કરેલ અને આ તાંત્રિક વિધિ શરૂ કરવાને બહાને એણે મહિલાને ઘરમાં અંદરથી જ દરવાજો બંધ કરી અને મહિલા ઉપર બળજબરી કરી અને શારીરિક સંબંધ બાંધેલ. ત્યારબાદ મહિલાએ આ બાબતે શું કહેવાય, સામે રેસિસ્ટ કરેલ તો આ તાંત્રિકે મહિલાને એવી ધમકી આપેલ કે જો તું કોઈ પણ વ્યક્તિને આ બાબતે જણાવીશ તો તારી ખૂબ બદનામી કરી દઈશું.
જૂનાગઢ ગ્રામ્યમાં મહિલા ઉપર દુષ્કર્મનો પ્રયાસ થયો. તાંત્રિક વિધિના નામે દુષ્કર્મ આચર્યાનો આરોપ છે. રંજીત પરમાર નામના શખ્સ પર દુષ્કર્મનો આરોપ. પોલીસે ફરિયાદના આધારે રંજીત પરમાર નામના શખ્સની શોધખોળ શરૂ કરી છે.